સ્ટાર્ટ.
નમસ્કાર all leader, myself Thakor Mukesh. આપણે એક ટુંડાવ ગામની અંદર એક એરંડાની ખેતીમાં, એરંડાના ખેતરમાં જબરજસ્ત રિઝલ્ટ મળે છે. જે આપણા ખેડૂતની મુલાકાત લેવામાં, જે આપણા ખેડૂતનું નામ છે રંજીતભાઈ ઠાકોર, જે ટુંડાવના વતની છે. જે આપણા તે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ જે કઈ આપણે યુઝ કરી, રંજીતભાઈ?
એક ભૂવસ્ત્ર ખાતર, પછી મેજિક, ગ્રો મેજિક.
એમઆઈ સ્પ્રે.
અને એમઆઈ સ્પ્રે.
હા, એટલે કે ગ્રો મેજિક, ભૂસ્ત્ર ખાતર, ગ્રો મેજિકને એમઆઈ સ્પ્રેનો ઉપયોગ કર્યો છે અને જેમાં એરંડાની વાવેતરમાં જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. તો જે તમે આપણે રૂબરૂ તમે જોઈ પણ શકો છો કે જેમાં બેસાડ બી સારો છે અને હાઈટ કે જે વિકાસની અંદર વિકાસ પણ એવો સારો એવો થયો છે. અને એક્ઝેક્ટ આપણે એના જે બાજુના ખેતરમાં એક્ઝેક્ટ એક મહિનો પહેલાં એરંડા વાયેલા છે, જે તે તમે પોતે પણ જોઈ શકો, એરંડા એક મહિનો પહેલાં વાયેલા છે. જે રંજીતભાઈના ખેતર કરતાં બહુ જ વિકાસ પણ ઓછો છે અને મેલો મચ્છી પણ અંદર બહુ જ બેસેલી છે, જે તમે રૂબરૂ જો એનો વિકાસ પણ જોઈ શકો છો. અને જે આપણા રંજીતભાઈનું ખેતર છે, તમે એના અંદર પણ જોઈ શકો છો કે કેટલો વિકાસ છે, કે જે હાઈટમાં અત્યારે મારી હાઈટ કરતાં બી બહુ ઊંચા છે અને એનો બેસાડ બી બહુ સારો છે અને એમાં મેલો મચ્છી પણ બિલકુલ જોવા મળતી નહીં, જે જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે.
અને કુવાસ.
તો રંજીતભાઈ, આપણે તે બીજા ખેડૂતને શું કહેવા માગશો તમે?
એ આપણું હા, વાપરવી જોઈએ.
આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે નહીં? વાપરવી જોઈએ એમ. તો રંજીતભાઈને જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. તો thank you Ranjitbhai, તમે તમારો સમય, કિંમતી સમય આપવા બદલ. જય જય my lifestyle, જય હાર્મની.